જંબુસરમાં ખાનપુર ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. જંબુસરમાં આવેલ ખાનપુર ભાગોળ વિસ્તારમાં રાત્રિના સમયે બે કોમના લોકોની મારામારીની ઘટના બનતા કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યાં ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે આ મારામારી થઈ હોવાનું police તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. આ હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે સામે પક્ષે ઇમ્તેખાન સૈયદને માથાના તેમજ નાકના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે બંને ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે vadodaraની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મામલે જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કાકાના ઘેર આગળ ચોરી કરવા આવ્યા હતા.
કોણ હતા સામેવાળા?
ત્યાંના જ હતા.
એવું ઓળખો છો તમે?
બહુ ધ્યાનથી નહીં દેખાય, અંધેરામાં હતા.
અચ્છા, શું માર્યું તમને?
ધારિયો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.